નમસ્કાર ખેડૂત મિત્રો, Hu Pan Khedut YouTube ચેનલમાં આપણું સ્વાગત છે. આજે આપણે વાતચીત કરશું આજના માર્કેટિંગ યાર્ડના ભાવ વિશે. આજે એકવીસ અગિયાર બે હજાર પચીસના દિવસના આજના માર્કેટિંગ યાર્ડ આજ આપણે વિડીયોમાં જોવા મળશે બહુ જ ખાસ. હવેથી આપણે વિડીયોમાં માર્કેટિંગ યાર્ડના તમામે તમામ પાકના ભાવ જાણશું. એક માર્કેટિંગ યાર્ડના તમામે તમામ પાકના ભાવ વિસ્તારથી અને સુવ્યવસ્થિત. તો આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફટાફટ આ વીડિયો ટૂંકો અને ફાસ્ટ આવશે તો જોડાયેલા રહો. રાજકોટ માર્કેટિંગ યાર્ડના ભાવ વિશે આપણે આજે વાત કરીશું. તો કપાસ બીટીના ભાવ તેરસો ચાલીસથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા છે. ઘઉં લોકવલના પાંચસો સત્તરથી પાંચસો છેતાલીસ રૂપિયા. ઘઉં ટુકડાના ભાવ પાંચસો વીસથી છસો ને વીસ રૂપિયા. જુવાર સફેદ છસોથી નવસો ને બોતેર રૂપિયા. બાજરીનો ભાવ બસો ચુમ્મોતેરથી ચારસો ને ત્રેવીસ રૂપિયા ભાવ. તુવેર અગિયારસો સાઠથી તેરસો ને છત્રીસ સાસઠ રૂપિયા. ચણા પીળા નવસો પંદરથી એક હજાર નેવું. ચણા સફેદ ચણા અગિયારસો એકાવનથી સત્તરસો ને પંચ્યાસી રૂપિયા ભાવ. અડદનો ભાવ એક હજાર ત્રીસથી ચૌદસો ને એકતાલીસ. મગનો ભાવ બારસો પચાસથી અઢારસો ને ત્રીસ. વાલ દેશી વાલ સાતસોથી એક હજાર એકતાલીસ. ચોળી આઠસો સિત્તેરથી તેરસો. મઠ સાતસોથી પંદરસો ને પચાસ રૂપિયા સુધીનો આજનો રાજકોટનો બજારનો ભાવ છે. આગળ વાતચીત કરવી વટાણા પંદરસોથી એકવીસો ને વીસ. કળથી ચારસો પચાસથી નવસો ને પચીસ રૂપિયા. રાજમાના નવસોથી પંદરસો રૂપિયા ભાવ. મગફળી જાડી નવસો નેવુંથી તેરસો ને સાડત્રીસ. મગફળી ઝીણી એક હજાર પંચોતેર તેરસો ને એંસી. તલી નવસો સાઠથી બાવીસો સાઠ. એરંડા બારસો પિસ્તાલીસ તેરસો ને છવ્વીસ. અજમો એક હજારથી લઈને સત્તરસો ને વીસ રૂપિયા. સુવા અગિયારસોથી બારસો ને પાસઠ. સોયાબીન આઠસો પંચોતેર નવસો પંદર. સિંગફાળા નવસો પચીસથી ચૌદસો ચુમ્મોતેર રૂપિયા. સોયાબીન આઠસો પંચોતેર નવસો પંદર. સિંગફાળા નવસો પચીસથી ચૌદસો ચુમ્મોતેર. કાળા તલ ચોત્રીસો પચાસથી પાંચ હજાર એકસો પંચોતેર. લસણ છસો પચાસથી હજાર. ધાણા તેરસો ચાલીસથી સોળસો રૂપિયા ભાવ.
મરચાં સૂકા નવસોથી સત્તરસો ને પચાસ રૂપિયા. ધાણી તેરસો એંશીથી સત્તરસો, વરિયાળી અગિયારસો પચાસથી સોળસો, જીરું પંદર પાંત્રીસો પચાસથી એકતાલીસો, રાઈ સત્તરસો પચાસથી ઓગણીસો પિસ્તાલીસ, મેથી અગિયારસો પચાસથી તેરસો સિત્તેર, અસેરીઓ બારસો છત્રીસથી બારસો છત્રીસ, કલોજી ચાર હજારથી અડતાલીસો ચાલીસ, રાયડો તેરસો ચાલીસથી તેરસો એંસી, રચકાબી સાત હજારથી દસ હજાર, ગુવારબી આઠસોથી આઠસો ને સાઠ રૂપિયા ભાવ રાજકોટ માર્કેટિંગ યાર્ડનો ભાવ છે. મહુવા માર્કેટિંગ યાર્ડ વિશે આપણે વાતચીત કરી. મગફળી નંબર બત્રીસનો ભાવ આઠસો વીસથી બારસો ને છેતાલીસ, મગફળી નંબર ઓગણચાલીસનો આઠસોથી બારસો ને સોળ, મગફળી ગિરનાર આઠસો બત્રીસથી તેરસો ને પંદર, મગફળી જી ટ્વેન્ટી આઠસો અઠ્યાસીથી તેરસો ને વીસ, જુવાર ત્રણસો ત્રીસથી નવસો, બાજરી ત્રણસો એકોતેરથી પાંચસો ને નેવું, ઘઉં ચારસો નેવુંથી છસો એકાણું, મકાઈ ત્રણસો બાણુંથી ત્રણસો બાણું, અડદ સાતસોથી સત્તરસો ને છોતેર, મગ પાંચસો પચીસથી ઓગણીસો, સોયાબીન પાંચસો એકાણુંથી નવસો ને તેર, ચણા ચારસોથી એક હજાર, તલ સોળસોથી ચૌદસો પચાસ, તલ કાળા બેતાલીસો એકથી પાંચ હજાર એકાવન, તુવેર આઠસોથી આઠસો રૂપિયા, લાલ કાંદા પંચોતેરથી એકસો ને નેવું રૂપિયા ભાવ, સફેદ કાંદા હજાર સો રૂપિયાથી ચારસો ને અઢાર, કપાસ સાતસો દસથી પંદરસો એકવીસ, નાળિયેરી ત્રણસો પંચ્યાસીથી પચીસો રૂપિયા સુધીનો મહુવા માર્કેટિંગ યાર્ડનો ભાવ છે. હવે આપણે વાતચીત કરશું જુનાગઢના માર્કેટિંગ યાર્ડ વિશે. સોયાબીનનો ભાવ આઠસો દસથી એક હજાર ને પંચાણું, જાડી મગફળીનો ભાવ આઠસો પચાસથી તેરસો ને પિસ્તાલીસ, મગફળી ઝીણીના ભાવ નવસોથી બારસો ને પાસઠ રૂપિયા, તલના ભાવ અઢારસોથી લઈને ચૌદસો ને બાર, તુવેરના અગિયારસોથી લઈને તેરસો ને અઠ્ઠાવન, અડદના ભાવ સાતસોથી લઈને બારસો ને અઠ્યાસી, ધાણાના ભાવ ચૌદસોથી સત્તરસો ને અઠ્યાસી, સફેદ ચણાના ભાવ એક હજારથી લઈને સોળસો ને સિત્તેર રૂપિયા, ઘઉં લોકલના ભાવ ચારસો સિત્તેરથી પાંચસો ને ચાલીસ રૂપિયા જુનાગઢના બજારના ભાવ છે. આવા જ ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખો. અમે ફક્ત ખેડૂતની સેવા માટે યોગ્ય વળતર ને યોગ્ય ભાવ મળી રહે તેના માટે અમે કાર્યરત છીએ. ઘઉં ટુકડાના ભાવ ચારસો એંશીથી પાંચસો ને પાંત્રીસ, ચણાના ભાવ નવસોથી લઈને અગિયારસો ને પચીસ, કાળા તલના ભાવ તેત્રીસોથી લઈને બાવનસો ને પંચ્યાસી, ઈસબગુલના ભાવ સત્તરસો પચાસ, ચોળીના ભાવ અગિયારસો, બાજરાનો ભાવ ત્રણસો પચાસથી ચારસો ને પિસ્તાલીસ, જીરુનો ભાવ બત્રીસથી ત્રણ નવસો ને નેવું, કાંગનો ભાવ ત્રણસોથી ચારસો પંચાણું, સિંગફાળાનો ભાવ એક હજાર પચાસથી બારસો ને ચાર રૂપિયા ભાવ છે. હવે આપણે વાતચીત કરશું ગોંડલ માર્કેટિંગ યાર્ડ વિશે. ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ ગોંડલ. ઘઉં લોકવરના ભાવ પાંચસો બાવનથી પાંચસો છપ્પન, ઘઉં ટુકડાના ભાવ પાંચસો દસથી છસો ને વીસ, કપાસના એક હજાર એકાણુંથી ચૌદસો ને છપ્પન, મગફળી આઠસોથી તેરસો ને એક, મગફળી જાડી સાતસો એકાણુંથી તેરસો ને એકત્રીસ, સિંગ ફાડિયાના ભાવ સાતસોથી તેરસો ને એકોતેર, એરંડાના ભાવ અગિયારસો છ્યાસીથી તેરસો ને છેતાલીસ રૂપિયા, તલના ભાવ ચૌદસો એકાવનથી ત્રેવીસો ને એકસઠ, લાલ તલના ભાવ અઢારસોથી લઈને ચોવીસો ને એકાસી, જીરું બે હજાર નવસો એકાવનથી ચાર હજાર ત્રણસો ને એક, ધાણા હજારથી સત્તરસો ને અગિયાર, ધાણી અગિયારસોથી સત્તરસો એકતાલીસ, મરચાં છસો એકથી બેતાલીસો ને એકાવન, લસણ સૂકું ચારસો એકથી ચારસો ને એકાણું, સફેદ ડુંગળી એકસો એકવીસથી ત્રણસો એક, લાલ ડુંગળી ચોસઠથી બસો ને છેતાલીસ રૂપિયા સુધીનો ડુંગળીનો ભાવ છે. આગળ વાતચીત કરશું ભાજપ ત્રણસો એકાણુંથી ત્રણસો એકાણું રૂપિયા, જુવાર સાતસો એકવીસથી નવસો એકવીસ, મકાઈ ચારસો અગિયારથી પાંચસો ને એક, મગ છસો એકથી સોળસો ને એકતાલીસ, ચણા નવસો એકસઠથી એક હજાર છન્નું, વાલ ચારસો એકસઠથી નવસો ને એકાવન, વાલ પાપડી સત્તરસો એકસઠથી સત્તરસો ને એકસઠ રૂપિયા, અડદ સાતસો એકથી બારસો ને એકોતેર, ચોળી છસો એકાવનથી બારસો ને એકતાલીસ, મઠ છસો એકતાલીસથી તેરસો ને છવ્વીસ, તુવેર ત્રણસો એકત્રીસથી અગિયારસો એકત્રીસ, સોયાબીન સાતસો એકવીસથી એક હજાર છોતેર, મેથી સામાન્ય ભાવ એક હજાર અગિયાર, અજમાનો અગિયારસો છવ્વીસ, ગોગીનો ભાવ પાંચસો ને એકતાલીસ, સફેદ ચણા ચૌદસો ને એકસઠ, મગફળી સાસઠ બારસો ને એકોતેર રૂપિયા સામાન્ય ભાવ છે. એવરેજ જેને કહેવામાં આવે છે તેનો ભાવ. ઊંઝા માર્કેટિંગ યાર્ડના ભાવ વિશે વાત કરીએ તો જીરુના ભાવ છે ત્રણ હજાર એકસો એકાવનથી ચુમ્માલીસો ને સાસઠ સાઠ રૂપિયા, વરિયાળીના ભાવ અગિયારસો છત્રીસો રૂપિયા. ઈસબગુલનો ભાવ એક હજાર નવસો નેવ્યાસીથી બે હજાર સાતસો ને વીસ રૂપિયા. રાયડાનો ભાવ તેરસો પંદરથી ચૌદ તેરસો ને એકતાલીસ. તિલ શીશ પંદરસોથી લઈને સત્યાવીસો ને અગિયાર. સુવા સવા ધાણા બારસો એક બેતાલીસથી સત્તરસો ને ચોત્રીસ. અજમો નવસો એંશીથી પચીસો ને પાંત્રીસ રૂપિયા. તલ તલ જેવું લેખાય, તલ એટલે આમાં તિલ હે પણ તલ પંદરસોથી સત્યાવીસો ને અગિયાર રૂપિયા આજના ઊંઝાના માર્કેટિંગ યાર્ડના ભાવ છે. આવા ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો. Hu Pan Khedut YouTube ચેનલમાં વોટ્સએપની લિંક પણ નીચે આપેલી છે, તેમાં પણ આપ જોડાઈ શકો છો.